કરજણ જૈન સમાજ દ્વારા વર્ષી તપ પુર્ણાહુતી અંતર્ગત શોભાયાત્રા યોજાઈ. નગરમાં જૈન સમાજ દ્વારા ચારસો દિવસના વર્ષી તપની સમાપ્તિ નિમિત્તે શોભાયાત્રા યોજાઈ. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં જૈન સમાજના લોકોએ કાળી પટ્ટી ધારણ કરી આતંકવાદનો વિરોધ નોંધાવ્યો હતો. પહેલા રાષ્ટ્ર પછી ધર્મ, રાષ્ટ્ર છે તો ધર્મ છે, આતંકવાદ વિરોધ જૈન સમાજ રાષ્ટ્રની જોડે છે ની વાત પરમ પૂજ્ય પન્યાસ પદ્મદર્શન મહારાજે કહી.
કરજણ જૈન સંઘની અંદર ચારસો દિવસની આ એક જબરદસ્ત કોટીની સાધના, જેમાં જૈનોને એમ કહેવામાં આવે છે કે આ વર્ષી તપની આરાધના એ બહુ દીર્ઘ તપસ્યા છે. પરમાત્મા આદિનાથ જેમણે પોતાના જીવનની અંદર ચારસો દિવસના ઉપવાસ કર્યા હતા, જેને વર્ષી તપ તરીકે ઓળખવામાં આવે છે. કરજણ જૈન સંઘની અંદર પણ ઘણા સમયથી એક ભાવના હતી, ઘણા લોકોની ઈચ્છા હતી કે અમને આવી રીતે વર્ષી તપ કરાવો, પરંતુ કોઈને કોઈ પુણ્યશાળી હજુ સુધી જાગતા નહોતા. પણ આ કરજણ જૈન સંઘના કોઈ પ્રચંડ પુણ્યોદય પરેશભાઈ અને પ્રજ્ઞેશભાઈ મહાત્મા અહીંયા પધાર્યા, એમણે પ્રેરણા કરી અને પ્રેરણાને સહજ રીતે એમણે ઝીલી લીધી અને ઝીલીને ચારસો દિવસની આ સાધના એમણે આખા જૈન સંઘને કરાવી છે. આ બાવન તપસ્વીઓ અહીંયા કરજણ જૈન સંઘની અંદર છે. આ તપસ્યા એ કોઈ સામાન્ય કોટીની તપસ્યા નથી હોતી. ચારસો દિવસની અંદર બસો દિવસ તો ઉપવાસ કરવાના આવે છે અને બસો દિવસના ઉપવાસની અંદર ખૂબ પરમાત્માના નામનું સ્મરણ કરવામાં આવે છે. વર્તમાન સમયની અંદર જ્યારે રાષ્ટ્રની ઉપર બહુ મોટી આપત્તિ આવી છે, ત્યારે એ આપત્તિની સામે પરમાત્માનું નામ સ્મરણ કરીને ભગવાન આદિનાથ સૌને સદબુદ્ધિ આપે, આતંકવાદી તત્વો અને આતતાઈ તત્વો પણ જલ્દીમાં જલ્દી સરેન્ડર થઈને આ ભારતના વિકાસને કોઈ પણ હિસાબે અટકાવવાનું પાપ ન કરે, એ જ એક ભાવનાની સાથે આજે વર્ષી તપની એક શોભાયાત્રા નીકાળવામાં આવે છે. આ શોભાયાત્રાની અંદર દરેકના હાથ ઉપર કાળી પટ્ટી પહેરાવવામાં આવશે અને આ કરજણ જૈન સંઘની બજારની અંદર આજે રાષ્ટ્રવંદનાનો એક કાર્યક્રમ રાખેલો છે, જેની અંદર વંદે માતરમ દ્વારા જેટલા જેટલા શહીદો અત્યારે શહાદતને પામ્યા છે, પહલગામની અંદર નિર્દોષોની ઉપર જે ગોળીઓ છોડવામાં આવી છે, એ નિર્દોષોને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે અને આતતાઈ તત્વોની સામે આંખ લાલ કરીને અમે લોકો કહેવા માંગીએ છીએ કે અમે જૈનો પણ તમામે તમામ બધા આખા વિશ્વભરના જૈનો ટોટલી અમે માત્ર ને માત્ર દેશની સાથે છીએ. અને આવા સમયે આઈ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો પાણી, જો શહીદ હુએ હૈ ઇનકી જરા યાદ કરો કુરબાની. અને આ કુરબાની ની જ્યારે થઈ છે અને એમના ઢીમ ઢાળી દેવામાં આવ્યા છે, એવા સમયે પ્રભુને અમે પ્રાર્થના કરીશું કે એમનો પરિવાર એ સુખ શાંતિને સમાધિ પામે. અમે બધા જ તમારા પરિવારની સાથે છીએ એવી એક શુભ ભાવનાની સાથે આજે આ બાવન વર્ષી તપના તપસ્વીઓની શોભાયાત્રા છે. અને આ શોભાયાત્રાની અંદર સમગ્ર કરજણ પથકની અંદર એક સરસ મજાનો સંદેશો આપવા માંગીએ છીએ કે આ રાષ્ટ્ર પહેલું છે, ધર્મ પછી છે. જો ધર્મ બચાવતો હશે તો સૌથી પહેલા રાષ્ટ્રને બચાવવું પડશે અને એ રાષ્ટ્રને બચાવવા માટે માત્ર ને માત્ર આપણે બધાએ સંગઠિત થઈને એનો જવાબ આપવો પડશે. કારણ કે હમ કિસી સે કમ નહીં, હમ કિસી કો છેડતે નહીં, લેકિન એક બાત સહી હૈ, જબ હમ કિસી હમ કિસી हमको કોઈ છેડતા હૈ તો હમ કિસી કો છેડને છોડને વાલે નહીં. આ અમારી અંદરની જે ભાવના છે, અમારા સૌના લોહી ઉકળી રહ્યા છે, કારણ કે અમે દેશ પ્રેમી છીએ. સૌથી પહેલો અમારો દેશ છે. દેશ બચશે તો બધું બચશે અને દેશ જો ખલાસ અને દેશ ખલાસ થયો તો બધી બધું ખલાસ હશે. એટલે આ રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરવા માટે આ તપસ્વીઓ અત્યારે આ શોભાયાત્રામાં જોડાયા છે અને શોભાયાત્રા આખા નગરની અંદર ફરશે અને પછી આ તપસ્વીઓની આવતીકાલે પારણું થશે અને પારણું થયા પછી પરમ દિવસે એ લોકોનો વર્ષી તપ પૂર્ણ થશે. આ કરજણ જૈન સંઘ અને સમગ્ર ભારતના તમામે તમામ લોકોને માત્ર ને માત્ર આ તપસ્વીઓ દ્વારા ખૂબ ખૂબ પરમાત્માને પ્રાર્થના કરવામાં આવે છે. સૌ શાંતિ પામે, સૌ સમાધિને પામે, સૌ પ્રસન્નતાને પામે, એ જ મંગલ અભ્યર્થના.